નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આપા ભીમ ખાચરની તાજણ વિશેની વાત. સહિયારા સીમ શેઢે માસિયા બહેનો ઊભી રહીને વાતોએ વળગે એમ પાંચાળ અને ભાલના છેડા ઉપર ચંદરવા અને વેજલકા ગામ છે. બંને વચ્ચે લીલકા નદી વહે છે. વેજલકા પાંચાળી ધરતીનું રેશમના કુમતા જેવું નાનું પણ રળિયામણું ગામ છે. આકાશમાં અષાઢ લીપાયો છે. ભેંસોના ટોળા જેવી વાદળીઓ વરસું વરસું થાય છે. એ વખતે વેજલકા ગામના કાઠી દરબાર ભીમ ખાચરને ચંદરવા જવાનું સાંભળ્યું. જાતવાન ઘોડી તાજણ ઉપર સામાન માંડ્યો અને પાગડે પગ દેતા વચલા ઓરડે સંભળાય એવા સાદે વાત કરી કે ચંદરવા જાઉં છું, બપોર પછી આવતો રહીશ. બપોર પછી મેં મંડાય છે અને રસ્તામાં લીલકા નદી આવે છે, માટે સંભાળીને ઉતારજો. ઓરડામાંથી ઝીણા સાદની સાવ ઝીણી ચેતવણી સંભળાણી, પણ બાય માણાની વાતમાં ધ્યાન ન અપાયું અને તાજણને લઈને આપા ભીમ ચંદરવા ગયા. બપોરની મહેમાનગતિ કરીને રોંઢા વેળાએ ઘેર જવા તૈયાર થઈને નીકળ્યા, પણ લીલકાને કાંઠે આવતા એ ઘોડી અને અસવાર એ સ્તબ્ધ બનીને ઊભા રહી ગયા. નદી બે કાંઠામાં ઘૂઘવાટા કરતી હતી. પૂર ઉતરવાની રાહ જોઈને નદીના બંને કિનારે માણસો ઊભા હતા, પણ એ પૂર ઉતરવાનું નામ લેતા નહોતા. દરબાર ભીમ ખાચરને બે વાત ખટકી ગઈ. એક તો ઘેર જવાનું મોડું થતું હતું અને બીજું પૂરથી ડરીને ઊભેલા સાધારણ માણસોની જેમ એ ઊભા રહેવાની ભોઠામણ આવતી હતી. ભીમ ખાચરે તાજણને નદીના વહેણ પાસે લીધી. નદીના ભયાનક પૂર જોઈને એ ચેતવણી રૂપે ઘોડીએ હીંક દીધી, પણ આપો હવે જીદ ઉપર હતા. આપા ભીમ એ ઓળખીતા માણસોએ ભય વ્યક્ત કર્યો. તમે શું ધાર્યું છે? ધારે શું વળી? નદી ઉતરી જ આવી છે, પણ નદી બે કાંઠે વહે છે, જુઓ તો ખરા. એ તો વહેવા કરે. ભીમ ખાચરે તૈયારી કરી. ભીમભાઈ, જો જીદ કરોમાં, પાણી અને અગ્નિના પારખા ન કરાય અને ઘોડી તો જાનવર ગણાય. એ જાનવર નથી, એ તાજણ છે, તાજણ. તાજણનો વેલો દેવમુનિ ગણાય છે. આપાએ ગર્વ કર્યો અને તાજણ માટે ગર્વ ખોટો પણ નહોતો. તાજણ ઘોડીને એનો અસવાર એ મોતના મોઢામાં નાખે તો એમાંય પડે અને અસવારને સલામત રાખીને પાર ઉતારે. લડાઈ ધીંગાણા વખતે આ ઘોડી એવો પરચો દેખાડતી. ઘોડીનો અસવાર ભાલે તરવારે વેતરાઈને બેભાન બની ગયો હોય તો તાજણ ઘોડી એને રણ મેદાનમાંથી બહાર કાઢીને એ ઘરને આંગણે એ પહોંચાડી આપે.
ભીમ ખાચર પાસે વેજલકા ગામમાં આ જાતની એ તાજણ ઘોડી હતી. તાજણના વેલા ઉપર એ આપાને ભરોસો હતો અને એ ભરોસાને કસોટીએ ચડાવવા આજ ભીમ ખાચર તૈયાર થયા હતા. કાંઠે ઉભેલા માણસોએ ભીમ ખાચરને જેમ જેમ વાર્યા તેમ તેમ એ વધારે જીદે ચડ્યા અને તાજણને પગનું ઠેબું માર્યું. માલિકની મરજી સમજીને ઘોડીએ નદીમાં ધુબાકો કરી દીધો. એ દરબાર, એ બાપુ, પાછા વળો, એ પાછા, નદી આજ ગાંડી બની છે, તમે ગાંડા કાં થાવ? પણ કોણ સાંભળે? ઘૂઘવાતા પૂરના મોજાઓમાં ઘોડી અને એનો અસવાર એ હાવલા દેતા હતા. ઘડીક ઘોડીની ડોક દેખાતી તો ઘડીક આપાની પાઘડી. તાજણ તાનમાં આવીને આગલા બે પગે એ પાણી કાપતી છલાંગતી હતી. ભીમ ખાચર એને રંગ દેતા હતા. રંગ તાજણને, રંગ ઘોડીને, વાહ ઘોડી. ઘોડીએ હતી એટલી શક્તિ વાપરીને વહેણ લગભગ પૂરું કર્યું. સામે જ વેજલકાનો આરો દેખાતો હતો, પણ ઉપરવાસના વરસાદને લઈને પાણીમાં એકાએક વધારો થયો. પૂરનો વેગ વધ્યો. ઘોડી પોતાના ગામનો આરો એટલે કે ઓવારો મૂકીને થોડીક આઘેરી ખેંચાઈ ગઈ. અસવારે ઠપકો દીધો. ઘોડીએ છલાંગ મારીને ભેખડે ડાબા દીધા. પરાર્ધમાં ભેખડ ચડી ગઈ, પણ આંચકાને કારણે એ અસવાર પાણીમાં પડી ગયો. ખાલી પીઠનો અનુભવ થતા એ ઘોડી બાવરી બની. પાણીમાં તણાઈ જતા એ માલિકને જોઈને હીંક દીધી અને કાંઠા ઉપર દોડવા માંડી. ભાગી. કાંઠે ઊભેલા માણસોના કાળજા ઊંચા થઈ ગયા અને આપાની તાજણ ભાગી. પૂરમાં નાખી દઈએ, ભાગી ગધેડી. પણ તાજણ તો પૂરમાં વહી જતા એ અસવારને નજરમાં રાખીને દોડે જતી હતી. એકાદ ફલાંગ અસવારની આગળ નીકળી પૂરમાં પડી. આડફળું બાંધીને એ આપાને આંબી ગઈ અને ભીમ ખાચર પાણી પી ગયા હતા. પણ એ કઠણ એ ખોળિયાનો માણસ એટલે ભાન ગુમાવ્યું નહોતું. ત્યારે એમણે તાજણની ડોકે એ બાથ ભરી લીધી. અસવારને લઈને એ ઘોડી કાંઠે આવી ગઈ અને ઘર તરફ વહેતી થઈ ગઈ. કાંઠે ઊભેલા માણસોએ એ તાજણ ઘોડીનું આ અદ્ભુત એ પરાક્રમ અને અજોડ સમર્પણ આજ નજરો નજર જોઈને એ મોંમાં આંગળા નાખ્યા. ઠંડીમાં થીજી ગયેલા એ ભીમ ખાચર સારવાર પછી એ 2 કલાકે ભાનમાં આવ્યા અને તાજણને બદલે બીજી ઘોડી હોત તો પોતે જીવતા ઘેર ન આવત એની માંડીને વાત કરી. વેજલકા ગામના રહેવાસીઓ દર્શને આવ્યા હોય એવા આદર ભાવે એ તાજણને જોવા આવ્યા.
તાજણના એ પરાક્રમની વાર્તા ધીમે ધીમે થતા એ આખા પંથકમાં એ એક અજાયબ બનીને એ ચોરે ચોટે ચર્ચાતી રહી. એ વખતે નાની વાવડીના કોળી મોહન પટેલ પાસે પણ એ તાજણ હતી. એટલે ગામ લોકો વારે વારે મોહન પટેલને તાજણ વિશે ટકોર કરે કે મોહનભાઈ, એકવાર તમારી તાજણનો પણ અખતરો કરો. એ તમારી ઘોડી પણ વેઝલકાની તાજણની એ બહેન છે, પણ ઘોડીને દુખી શીત ન કરવી. દુખી શાની? પરીક્ષા તો સગા ભાઈની પણ થાય. મોહન પટેલ ઇનકાર કરે એમ ગામ લોકો વધારે આગ્રહ કરે. એક દિવસ મોહન પટેલને થયું કે પારખા તો કરવા જોઈએ, પણ નદી કે પાણી કે ચોમાસું કંઈ ન મળે. એક દિવસ વાડીએથી આવતા આવતા એ મોહનને તુક્કો સૂજ્યો કે રસ્તામાં રેતીનો પટ આવતો હતો. મોહને તાજણને દોડાવી. રેતીનો પટ આવતા એ ચાય કરીને પટેલ રેતીમાં પડી ગયો. વેગમાં ઘોડી આગળ તો નીકળી ગઈ, પણ અસવાર પડી ગયાનો ખ્યાલ આવતા ગોથું મારીને પાછી આવી. મોહન પટેલ ચાયને તૂટ્યું વાળી ગયા. ઘોડીએ મોઢા વડે બે ચાર વાર ઢંઢોળીને જાગવા માટે એ ઘોડીએ હીંક દીધી. અને તાજણના ઇતિહાસથી અજાણ્યો એવો આ મોહન ભૂતકાળમાં એવું બોલેલ કે કાઠી ડાયરો કહુંબાના કેફમાં એ છોકરા જેવી વાતો કરે, બાકી ઘોડામાં એવી સમજણ શેની હોય? પણ અત્યારે તાજણની સમજણ અને એ ધણી પ્રત્યેની વફાદારીનો સાક્ષાત્કાર થતા એ મોહનની આંખો ભીની થઈ ગઈ અને ઊભો થઈને એ ઘોડીને ડોકે બાથ લઈ ગયો. બાપ તાજણ, મેં સમજણ વગર તારી આ ટીકા કરી, માફ કરજે. આ પછી કહેવાય છે તાજણ ઘોડીને એને ટુકારો નહોતો દીધો. ત્યારે એ નોંધ છે મિત્રો, વેઝલકા ભીમ ખાચર એ અવસાન પામ્યા છે અને તાજણની આ વાત ઉપર એ માંડ બે દશકાનો એ સમય હતો એ વીત્યો છે. ધંધુકા તાલુકાના એ વેઝલકા અને એ નાની વાવડીની તાજણની ઓલાદને આજે પણ એ લોકો યાદ કરે છે. આભાર. તોરણ ભાગ 1, લેખક નાનાભાઈ જેબલિયા લિખિત. મિત્રો, વાર્તા પસંદ આવી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.